મિત્રો, જો હવે પુરુષોત્તમ રૂપાલાના ગોબા ઉબળી ગયા. જ્યાં મિત્રો વાત કરીએ તો હવે પુરુષોત્તમ રૂપાલા ક્યાંય ના ન રહ્યા. આ બેને પણ હવે તો વાટે લઈ લીધા, વાટે ચડાવી દીધા. હવે મિત્રો, આમ તો પુરુષોત્તમ રૂપાલાએ જે અભદ્ર ટિપ્પણી કરી તેની ઘણી માફીઓ માગી, પણ રાજપૂત સમાજ જે સહન કરી જ શકતું નથી, કારણ કે મિત્રો તે સમાજને સહન કરવાની શક્તિ જ નથી, કારણ કે અભદ્ર ટિપ્પણી કરવી એટલે આખા સમાજને બદનામ કરવાનું કામ કરે છે. તેના પછી હવે આ બેન તો ખૂબ જ ગોબા ઉબાડી લીધા છે. જ્યાં મિત્રો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટને લઈને પાછળ જ પડી ગઈ. હું તમને આ વિડીયો બતાવવાનો છું કે આ બેન શું કહી રહ્યા છે. સૌથી પહેલાં તો કહું કે આ બેને કીધું કે હવે તો ટિકિટ રદ જ કરવી પડશે, નહીં તો ન થવાનું થશે અને ભાજપ જીતવાની તો દૂર, પણ મિત્રો ભાજપની એવા બુરા હાલ કરવાની શું કે તમે જોઈ જોઈને પણ ચોંકી જવાના છો અને અમે કોઈ કાલે સહન કરવાના નથી. હવે આ વિડીયો તમે જુઓ, તમને ખબર પડશે અને વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
જય માતાજી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો સરકારમાં એક માણસને બચાવવા માટે જે સરકાર આ રમત રમી રહી છે એનું પરિણામ પૂરી સરકારને ભોગવવું પડશે અને એની જવાબદાર પૂરી સરકાર હશે. કેમ કે અમારો સમાજ હંમેશા બધાને બધું દેતો આવ્યો છે, ક્યારેય કોઈ પાસે કંઈ લીધું નથી. અને જ્યારે ઈ જ સમાજ ઉપર, એની જ બેન દીકરીઓ ઉપર ગમે તે ટિપ્પણી કરી જાય તો અમે સાંભળી લઈએ? ના, એમાંથી અમે બિલકુલ નથી. આ ક્યારેય મૂકી દેવામાં નહીં આવે. અમે ક્યારેય, અમારા સમાજે ક્યારેય, અમારા વડવાઓએ ક્યારેય નાત જાત નથી જોઈ, હંમેશા દરેક માટે લડ્યા છે. નહીં તો આજે પરસોત્તમનું નામ શું હોત એ તમને ખબર છે. એટલે મહેરબાની કરીને સ્વેચ્છાએ પરસોત્તમભાઈ રૂપાલા પોતાની ટિકિટ રદ કરે, નહીં તો અમને મરતા પણ આવડે છે, એવી રીતે અમને મારતા પણ આવડે છે. આનો અંજામ ખૂબ અઘરો હશે. જે.